જય માતાજી મિત્રો. તો અત્યારે બકાલું લેવા જવું છે બજારમાં, કાંઈક હોય તો તાજા રીંગણા કે એવું કાંઈક લેતા આવી. તો ઇકો લઈને જાવ છો તો જોડાતા રહેજો મારા વિડીયોની મારી પા. હાલો જ આવી બકાલું લેવા. બારણું બંધ છે, ખોલી. આ ઇકો લઈને જાવી છે. હવે બકાલું લેવા જઈ રહ્યા છીએ આપણે. ત્રાપજની બજારની અંદર બકાલું લેવા નીકળ્યા છે ગાડી લઈ. આ અમારા ત્રાપજનો સોરો છે. અમારી ત્રાપજની બજાર. કેવી સરસ મજાની ગલી છે. આ ત્રાપજની મસ્જિદ છે. આ મસ્જિદ, આ ત્રાપજની મસ્જિદ છે.
તો હવે આપણે ફ્રૂટનો ભાવ પૂછવી અને જોવી. સરસ મજાનું ફ્રૂટ. ભાઈ, આ લીલી દ્રાક્ષનો શું ભાવ છે?
કાળી 100 રૂપિયા, પીળી જોતી તો 80 રૂપિયા.
આ લીલી 80 રૂપિયા અને કાળીના 100 રૂપિયા.
કાળીના 100 રૂપિયા.
તો આ સફરજનનો?
સફરજન 160 રૂપિયા.
160 રૂપિયા. પછી આ સાકર ટેટી છે એનું?
50ની કિલો.
50ની કિલો. આ બોર?
બોર 40 રૂપિયા.
બોર 40 રૂપિયા.
આ માલટા.
એના કેટલા શું ભાવ છે?
એ 80 રૂપિયા.
80 રૂપિયા. તો સરસ મજાનું ફ્રૂટ અહીંયા છે મિત્રો. અને અમારા રમેશભાઈનો દીકરો જ વેચે છે. આનું સરનામું છે ત્રાપજ તળાજા રોડ, ભગવતી માવાવાળાની બાજુમાં અને લાખાણી સોડા એની સામે. તો તાજું તાજું તમને ફ્રૂટ મળશે, તો ફ્રૂટ લઈ જજો, સારું અને સસ્તું મળે છે. સાઈડમાં જ બકાલું છે. હવે પણ ત્યાં બકાલા પાસે જઈએ આપણે. જય માતાજી મિત્રો, અહીંયા જુઓ તાજું બકાલું મળે છે અમારા ત્રાપજ રમેશભાઈ બકાલાવાળા. ત્યાં એમનો દીકરો બેઠો છે. હું પણ અહીંથી લઉં છું. તમે અહીંયા ક્યારેક નીકળો ત્યારે સરસ મજાના ઓળાના રીંગણા છે. ઓળાના રીંગણાનો શું ભાવ? 40ના કિલો, એટલે સસ્તા જ કહેવાય ને ભાઈ. એટલે તમે ક્યારેક અહીંયા નીકળો ત્યારે બકાલું લઈ જાઓ તાજું. બાજુમાં ફ્રૂટ છે. હું બકાલું લેવા આવ્યો હતો, બકાલું હવે લઈ લીધું છે ભાઈની દુકાનેથી. 40 રૂપિયાના કિલો રીંગણા છે, કોબી છે, સારું અને સસ્તું મળે છે. તો તમે પણ અહીંયા બકાલું લેવા આવજો. હા, તો મિત્રો બકાલું લઈ લીધું છે. હવે આપણે જઈએ છીએ ઘરે. હવે અહીંથી આપણે પ્લોટ ચાલુ થશે અમારા ત્રાપજનો. હું જ્યાં રહું છું ત્યાં મારું ઘર. હવે આ પ્લોટ ચાલુ થઈ ગયો. આ ગામમાંથી આપણે આવ્યા, અમારો પ્લોટ છે, જોરાવર નગર કહેવાય.
આ ખાંચામાં મારું મંદિર છે, ગોખલાવાળા મહાકાળી માનું. જો સામે શિખર દેખાય એ મારું મંદિર છે, ઉપર ધજા દેખાય. આ મારી આંગણવાડી, બહુ સરસ મજાની આંગણવાડી છે અમારી. આ સથરાવાળા બપાડાવાળો રસ્તો. સથરાવાળા રસ્તા ચડી જાવ એટલે મિત્રો એક ટાવર આવે, ટાવરની સામે જ મારું મકાન છે. આ ટાવર છે. આ રામાપીરનું મંદિર. રામાપીરના મંદિરથી થોડાક આગળ હાલો એટલે પાણીનો હવેડો આવે, પાણીનો ટાંકો આવે, એના સામેના ખાસામાંથી વળી જવાનું. આ ખાસો સપ્તેશ્વર આવશે. હવે આપણે થોડીક જ વાર લાગે એમ છે, ઘરે પહોંચી જાય એમ છે. ચાલો ને બીજા ખાંચામાં વાળી ગયો એટલે ન્યા ઘર છે. તો આ આવ્યું છે, સામે આંબો દેખાય એ મારું ઘર છે. આ ઘર મારું, જય હો લખેલું છે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ હવે. આ છે મારું ઘર. તો જય માતાજી મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. મળીશું પાછા બીજા વિડીયાની મલપા.